ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો તમે પણ ને હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? તો જો અત્યારે 11 વાગી ગયા ને આપણે હજી થોડુંક કામ બાકી છે ને પછી જવાનું છે. હવે આ છે ને સોય કઢાવવા માટે, જો બહુ હવે પલ્લી ગઈને આપણે ઘણી એને સાચવી. આજે સોય કઢાઈ નાખવાની છે, રિપોર્ટ કરવાનો છે. હવે સારું હોય તોય ભલે, ખરાબ હોય તોય ભલે, હવે કાંઈ બાટલા આપણે ચડાવવા નથી, કારણ કે હું થાકી ગઈ છું. રોજ દિવસના સારું રહીને રાત્રે તાવ આવે તો એવું થાય છે. અને આખો દિવસ શરીરે દુખ્યા કરે ને પાછું બાટલોય ચડે ને પાછું કામે કરવાનું, તો એ બધું કાંઈ ભેગું થતું નથી, બરાબર? અને જો અત્યારે હું આ લઈને બેસી ગઈ છું, પડી જાય છે હાથમાંથી, બોલો. તો મને છે ને જો મોનેકો બિસ્કીટે ભાવે અને આ ક્રીમવાળા કોફીવાળા ભાવે અને આ છે મીઠા મીઠા સ્વીટ સ્વીટ સાકરવાળા. તો મેં કીધું કે છે ને એક બે બિસ્કીટ ખાઈને પછી જાઉં, કારણ કે બહુ ટ્રાફિક તો બહુ હશે, જૂનો કેસ હશે એટલે લઈ લઈ લેશે. કાલે છે ને ડાયાબિટીસવાળાના પેશન્ટ બહુ હતા, તો આજ ગુરુવાર છે, આજે હશે તો ખરા ટ્રાફિક, પણ હવે કંઈક લાગવગ કરશું આપણે. અને આમ તો પરસેવો ને એવું બધું વળે એટલે તબિયત સારી જ છે, પણ આમ નબળાઈ ને અશક્તિ બહુ જ છે. તો બે ત્રણ બિસ્કીટ ખાઈને પછી જાય. અને ભાત મૂકી દીધા છે, દાળનું કંઈક પ્રોસેસ કરવાની છે. હવે જમવું તો પડશે, પાણી ગયું લાગે. અહીંયા ભાત મૂકી દીધા છે ચડવા માટે અને હવે દાળની તો ખબર નહીં, કારણ કે આજે છે ને ગાઈઝ મજા નથી, તો રેડીમેડ જ લાવવાનું હતું ટિફિન, પણ પછી મેં કીધું દાળ ભાત કરી લઉં, થાય તો થોડું થોડું, બહારનું ભાવતું નથી. અને આજે હવે તો સાવ પૂરું થઈ ગયું છે મારું. આજ તો મારથી રસોઈ બને એમ જ નથી, કામી થાય એમ નથી, એટલે બનાવવું પડે. ચાલો તડકામાં ઓન the way છીએ અને છે ને જો આવો આવો છાંયો ગોતતા જઈએ આપણે. અહીંયા ન ચાલીએ, અહીંયા ચાલીએ, છાંયે છાંયે. બાપા, થોડોક તો છાંયો આવે. હવે છે ને તાવ નથી, કાંઈ નથી, પણ નબળાઈ જ છે. અને આજે સોય બોય બધું કાઢી નાખવું એને કે જે થવું એ થાય. હવે સાહેબ બધું કાઢી દે. ચાલો, તો જો કેવા ટ્રક બક આવે છે. હાલો જલ્દી. ચાલો ગાઈસ, તમે લોકો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, એક લાઈક કરજો, પ્યારી પ્યારી કોમેન્ટ કરજો. ને આજે કોઈ નથી, જો ખાલી ને ખમ છે હોસ્પિટલ, એટલે આપણો વારો જલ્દી જલ્દી આવી જશે. કોઈ કરતા કોઈ છે નહીં. અને આ જાવું છે અહીં છોકરીઓ ક્વાર્ટરમાં શું કરે છે તમને વિડીયોમાં બતાવી દઉં. જોવું છે, બધી રસોઈ કરતી હશે હો. આપણે વળતા જશું, વળતા. કોઈ નથી. વાહ ભાઈ વાહ, આજ રજા લાગે, રજા લાગે. કેમ આજ કોઈ નથી? તો ગાઈઝ, આજ છે ને આખી હોસ્પિટલ ખાલી ખમ છે, જો કોઈ પેશન્ટ જ નથી. અને આજે બહુ હળવું હળવું છે. હવે જોઈ કે આપણે છે ને આપણો પેલા કેસ લઈ લઈને પછી. આજ કેમ કોઈ નથી?
છે તો ખરા બધા અમે.
હું અમે કાલ તો આમ બાકાજી કી બોલાવી દીધી. તું કાલે હતી, અત્યારે કેમ તારી ડબલ ડબલ?
મોર્નિંગ વાળાને આવવાનું, ઇવનિંગ વાળાને આવવાનું હોય ને મોર્નિંગ વાળા.
એવું છે.
હમ. કોને સાઈડ છે? એટલે આમાં ભરવાનું.
તો ગાઈઝ, હવે જો આ છેલ્લો બાટલો આપણો ચડે છે અને સાથે સાથે અહીંયા બ્લડનોય છે, બે બે બાટલા એક સાથે. બસ હવે આજે આપણે છે ને સોય કાઢી નાખવાની છે. તો ગાઈસ, બાય બાય ટાટા કહી દઈએ ને હવે આપણે સોય કાઢવાની. આપણે જો અહીંયા બેઠા છીએ તો જો હવે છે ને ધીમે ધીમે નીચે ઉતરી જાય. કોઈ નથી જો મારી સિવાય વોર્ડમાં, કારણ કે હું બહુ મોડી આવી કે નહીં એટલે. હવે સોય કઢાવવાની છે પહેલાં તો આપણે. હા, એ ચક્કર આવી ગયા બાપા, મરી ગયા હો. બાટલા એ તો હેરાન કરી દીધા. હવે નહીં હો. એ દુખ્યું.
રૂવાટી ઊંચકે ને એટલે.
તો ગાઈઝ, આપણો બાટલો કમ્પ્લીટ થઈ ગયો ને આપણે રેડી થઈ ગયા હો. હવે સાવ તો હવે હોસ્પિટલને બાય બાય ટાટા કહીને આપણે નીકળી જવાનું છે. હવે કાંઈ બાટલા બાટલા ચડાવવા નથી, બહુ ચડાવ્યા. બગલા આખો વ્હાઈટ વ્હાઈટ વડલો થઈ ગયો છે. ક્રિશ છે ને લેવા આવ્યો, પણ હવે ગાડી નહીં તો એના ફ્રેન્ડ સાથે બેસી ગયો પાછો. તો હવે ચાલતા ચાલતા નીકળી અને વર્ષાબેન અમારે અહીંયાથી નીકળવાના લાગે છે. ભૂખ લાગી બહુ અને એટલો બધો તડકો નાખ્યો બળે છે.
આમ થોડી કરે અને કઈ જાય તો ખરા.
તારે લઈ જવાની છે કે હું હાલવા માંડું છું? આ નહીં લઈ જાય. હાલો તો અત્યારે આટલી વારમાં તો આપણે પહોંચી ગઈ હોય. જો આવી.
ક્યાં છે? તો હાલો.
હે ભગવાન.
શું થયું કે?
હાલો ભાઈ, અમારે કઈ વર્ષા આવી નહીં, એને વાર લાગે. તો ગાઈસ, અત્યારે વાગી ગયા 6 ને 6 વાગે આપણા કપડાં સુકાય. આપણા ઘરે શેડ્યુલ આખો વિખાઈ ગયો છે, કારણ કે હમણાં તો આરામ ઉપર આરામ, આરામ ઉપર આરામ. તો ઘણા દિવસે હિંચકે બેઠી કે નહીં એવું છે ને આપણને. મને તો બહુ મજા આવી ગઈ કે મારા હાથમાંથી સોય નીકળી ગઈ. અને લાસ્ટ ડે હતો આજે આપણો હોસ્પિટલનો. બોટલી ચડાવાઈ ગઈ ને બધું પૂરું થઈ ગયું. પછી આજે છે ને હે રસોઈ બનાવી નહોતી. આજે તો મસ્ત મજાનું બાટલો ચડાવીને આવીને ત્યાં જસુએ ટિફિન મંગાવી લીધું હતું બહારથી, દાળ ભાત શાક રોટલી સંભારા. તો મસ્ત મસ્ત આવીને સીધું જમી લીધું ને જમીને સૂઈ ગયા હતા. તો બસ હમણાં જ જો ઉઠી છું અને ચા પાણી પીને આપણે છે ને હવે એક ચક્કર મારવાનું છે, બહાર નીકળી જવાનું, કારણ કે એટલો બધો બફારો થાય ને એટલી ગરમી થાય ને કે આમ જો વાતાવરણ અંધારું ને બફારો બફારો, એટલે એમ થાય કે બહાર નીકળી જાય, પવન આવે થોડોક. પણ હજી અવાજ બેસી ગયેલો છે અને આમ ઊંડો ઊંડો તાવ હોય ને એવું લાગે છે, પણ એ તો સારો થઈ જશે, બરાબર ને? કારણ કે ઘા ભેગું તો બધું કાંઈ થોડા આટલા બોટલ ચડ્યા હોય તો આપણને સારું થઈ જાય. કાંઈ વાંધો નહીં, બ્લોગમાં બન્યા રહેજો. ચાલો, અને હમણાં બ્લોગ છે ને બહુ અરેગ્યુલર, ટાઈમ ટુ ટાઈમ મુકાતું નથી એવું છે.